ઓટો કરી દીધી છે હોટલ જવા માટે. લઈ આવી ગયા છીએ. મોજીલા મિત્ર રિક્ષા ચલાવીને આવ્યા. અમારો રૂમ મોજીલો મસ્ત. આવી ગયા છીએ અમે. અહીંયા આરામ કરીશું આજનો દિવસ ને કાલે નીકળીશું. તો 30 રૂપિયા રિક્ષા. બપોરે હુઈ ગયા હતા બરાબર ના, હવે જાગ્યા છીએ, રેડી થઈ ગયા છીએ. થોડું પડતો ફૂલ વાહ. ઠેકાની દુકાન ખુલાયની રાહ જોઈ રહ્યા છે બધા. ઓટો લઈ લીધી છે અમે છીએ. હવે માર્કેટમાં ફરીશું. સાહેબ અમારા બાજુ મોકાસણ ગોમના છે. શાસ્ત્રી માર્કેટ ભાઈ ચંદીગઢમાં. આ જોવા સેલ ખાલી બસ 150 રૂપિયામાં મળે હવે. ગજબ ગજબ હો, સ્ટાઇલ યુનિક ભાઈ. ચેલા કઈ હે આ?
200 કોઈ લે 200.
તમારે કેટલા હાલવા ઇમકો? 150 દેગા. બહુ સારી વ્યવસ્થા હે પાણીની. લીધા, હવે ટોપી ટ્રાય કરી રહ્યા છે. એક નંબર લાગે સાહેબ. તમારે બી એક નંબર. શાસ્ત્રીનગર અહીંયાથી ગલી નંબર 3 અહીંયા નીકળો. સોડા પીશું. મસ્ત ગ્લાસ બનાવ્યો છે. મનોજ ચાટની આલુ ટિક્કી ખાશું અમે. આ પૂરીને પોણી પૂરી ખાઈ છે. આલુ ટિક્કી આવી ગઈ અમારી. તો ખાશું હવે ગુલ્ફી. યાદો કોણે કોણે કર્યું છે. ચંદીગઢ આવો તો ખરેખર લેવાય. ફ્રેશ થઈને આવી ગયા હોટલે. હવે જમવા માટે અહીંયા બેઠા છીએ. મસ્ત મજાનું અમારું જમવાનું. Good night.